Navsari ખૂબ જ જાણીતી સેવાભાવી સંસ્થા સ્નેહ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી Navsari મોઢ ઘાંચી પંચની વાડી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી સેવાકીય ક્ષેત્રે ઉમદા કામગીરી કરનાર Navsari ની જાણીતી સંસ્થા સ્નેહ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તેના પ્રમુખ ચેતના બિરલા અને નરેન્દ્ર બિરલાની દીકરી શ્વેતાની યાદમાં દર વર્ષે એક મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ Navsari ની મોઢ ઘાંચી પંચની વાડી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક શુભેચ્છકોના સથવારે કુલ 118 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું અને સંસ્થા તરફથી દરેક રક્તદાતાઓને સુંદર સ્મૃતિ ભેટ આપી બિરદાવવામાં આવ્યા હતા. જ્યારે રક્તદાન શિબિરમાં રક્તદાતાઓની સાથે Navsari જિલ્લાના નિવાસી અધિક કલેક્ટર કેતન જોશીએ પણ રક્તદાન કરી રક્તદાન શિબિરની ગરિમા વધારી હતી. આ પ્રસંગે Navsari ના રાજકીય તેમજ સામાજિક ક્ષેત્રના અનેક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને દર વર્ષે યોજાતા આ રક્તદાન શિબિરની પ્રવૃત્તિને પ્રોત્સાહન આપી સ્નેહ સેતુ ટ્રસ્ટની આ ઉમદા કામગીરીને બિરદાવી હતી.
નમસ્કાર. સ્નેહ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક અવનવા સેવાકીય કાર્યક્રમો થાય છે. તેમાં મુખ્ય પ્રોજેક્ટ અમારો છે રક્તદાન શિબિરનો અને એનું કારણ એ છે કે મારી દીકરી શ્વેતાને થેલેસેમિયા હતું, 25 વર્ષની થઈને એક્સપાયર થઈ ગઈ. જે 25 વર્ષનું આયુષ્ય જીવી એ લોકોના લોહીથી જીવી શકી અને હાલમાં પણ રેડક્રોસ સોસાયટીમાં 70 જેવા બાળકો થેલેસેમિયાવાળા નોંધાયેલા છે, જેને રક્તની અછત ન પડે એ આશયથી અને દીકરીને સાચી શ્રદ્ધાંજલિ રૂપે અમે રક્તદાન શિબિરનું આયોજન કરીએ છીએ અને અત્યાર સુધીમાં અમે 7500 જેવા યુનિટ રક્ત એકત્ર કરીને રેડક્રોસ સોસાયટીને અર્પણ કરી ચૂક્યા છે.
આજે સ્નેહ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી આ રક્તદાન શિબિર વહેલી સવારથી શરૂ થયો છે અને એ બપોર સુધી ચાલશે. પણ ભૂમિકા એ છે કે આ દીકરીના માનમાં એમને જે બ્લડ રેડક્રોસ તરફથી મળ્યું, થેલેસેમિયાના એ નાની દીકરી અને એક 6 વર્ષ સુધી જીવી, પછી આ પરિવાર સમાજનું ઋણ કેવી રીતે ચૂકવવું એને માટે જે પોઝિટિવ થિંકિંગ કર્યું અને એને માટે જે સેવા પ્રકલ્પો રજૂ કર્યા એ અગત્યનું છે. દાખલા તરીકે એ શિયાળામાં ગરીબ લોકોને ધાબળાનું વિતરણ કરે, સિવિલ હોસ્પિટલમાં નાના બાળકોને કીટ્સ એનું તે કીટ એનાયત કરે અને સામાજિક સેવાના બીજા જે ઇન્ટિરિયર ગામડા છે તેમાં પણ એ જઈને કામ કરે. ત્યારે પ્રેરણાદાયક વસ્તુ તો એ છે કે પોતાના દીકરીના સ્મરણાર્થે સમાજનું ઋણ કેવી રીતે અદા કરવું તેનું ઉત્તમ ઉદાહરણ Navsari પંથકમાં, હું તો સમગ્ર ગુજરાતમાં જો પૂરું પાડ્યું તો ચેતનાબેનના સમગ્ર પરિવારને આ જશ આપણે આપી શકીએ અને એમાંથી પ્રેરણા આજે સમાજ લઈ રહ્યા છે અને આજે સમાજ Navsari જો મહેકી રહ્યું છે તો આવી એક પ્રેરણાદાયી સેવાની પ્રવૃત્તિ ચેતનાબેન જે ચલાવે છે અને બીજી ઘણી બધું કામકાજ આ સંસ્થા આજે કરી રહી છે, એને આપણે જેટલા ધન્યવાદ આપીએ તેટલા ઓછા છે. ધન્યવાદ.
Bureau report, NTC News, Navsari.